સ્વસ્થ રહેવા માટેના દાદીમાના ઘરેલું ઉપાય. 1. અળસીના બીજમાં જોવા મળતા પોષક તત્વો શરીરમાં કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે. 2. વરિયાળીમાં રહેલું ફાઇબર પેટમાં સફાઈનું કામ કરે છે અને પેટને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે. આ માટે તમે વરિયાળીનું પાણી પી શકો છો. 3. કાચું મધ કુદરતી દવા છે, જેનું સેવન કરવાથી આપણને ઘણા ફાયદા થાય છે. મધમાં iron, calcium, protein, potassium, sodium સહિત અનેક પોષક તત્વો હોય છે. શિયાળામાં તેનું સેવન કરવાથી તમે ઘણી સમસ્યાઓથી રાહત મેળવી શકો છો. 4. ગોળ ખાવાથી શરદી અને ઉધરસમાં રાહત મળે છે. 5. દરરોજ 1 કપ અથવા 250 મિલી નારિયેળ પાણી પી શકાય છે. તેનાથી શરીરને ઘણો ફાયદો થાય છે. 6. નારંગી એ સાઇટ્રિક એસિડ અને સાઇટ્રેટનો સારો સ્ત્રોત છે. નિષ્ણાતો અનુસાર તે કિડનીની પથરીને બનતા અટકાવવામાં મદદ કરે છે. પથરીથી પીડિત દર્દીઓને પોટેશિયમ સાઇટ્રેટના સેવનની ભલામણ કરવામાં આવે છે. 7. ઘણી વખત સ્ત્રીઓ મેકઅપ ઉતાર્યા વગર જ સ્નાન કરે છે. કોસ્મેટિક ઘટકો આંખોને બળતરા કરે છે. તે જ સમયે, જો તમે સ્માર્ટ સ્ક્રીન યુઝર છો અને તમે ગરમ પાણીથી સ્નાન કરો છો, તો તે આંખોને પણ નુકસાન પહોંચાડે છે. 8. તુલસીના પાન પાણીમાં ઉકાળીને પીવાથી શરીરને કુદરતી રીતે ડિટોક્સ કરવામાં અને શરીરના ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ મળે છે. 9. હોઠની કાળાશ કુદરતી રીતે દૂર કરવા માટે તમે ઘીની મસાજ કરી શકો છો. આનાથી સ્કિન ટોન સુધરે છે. 10. સંશોધન દર્શાવે છે, તુલસીના પાન વ્યક્તિના લોહીમાં શુગર લેવલને ઘટાડવામાં મદદ કરી શકે છે. તેમાં બળતરા વિરોધી ગુણધર્મો પણ છે. 11. સંશોધન દર્શાવે છે કે મેથીની ભાજીમાં ડાયાબિટીક વિરોધી ગુણધર્મો હોઈ શકે છે, જેમ કે ઇન્સ્યુલિનની સંવેદનશીલતામાં વધારો અને લોહીમાં ખાંડનું શોષણ ઓછું કરી શકે છે. 12. મીઠા લીમડાના પાન બ્લડ શુગરના લેવલને ઘટાડવામાં મદદ કરી શકે છે. તે ફાઇબરથી પણ ભરપૂર હોય છે, જે લોહીમાં ખાંડના શોષણને ધીમું કરે છે. 13. રોટલીને વાસણમાં મૂકતા પહેલા કાપડ અથવા બટર પેપર અથવા તેના તળિયે અખબાર લગાવવાથી રોટલીમાં ભેજ બનતો અટકશે અને તેને ભીની થતી અટકાવશે. 14. એલોવેરા જ્યુસનું સેવન કરવાથી વાળને પોષણ મળે છે અને તે રેશમી અને મજબૂત થઈ શકે છે. 15. તુલસીના પાન આરોગ્ય માટે ફાયદાકારક હોય છે.
તેમને પાણીમાં ઉકાળીને પીવાથી બ્લડ શુગરને નિયંત્રણમાં રાખવામાં મદદ મળે છે. 16. ગાજરમાં બીટાકેરોટીન પ્રચુર માત્રામાં હોય છે, જે તમારા શરીરમાં વિટામિન એમાં પરિવર્તિત થઈ જાય છે, જે લીવરને હેલ્થી રાખવા માટે જરૂરી છે. 17. ગાજર અને બીટનું જ્યુસ ખૂબ ફાયદાકારક છે, જેનું સેવન કરી તમે લીવર હેલ્થી રાખવાની સાથે હિમોગ્લોબિનમાં પણ સુધાર કરી શકો છો. 18. કદંબના ઝાડનો અર્ક યકૃત માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઝાડમાં ક્લોરોજેનિક એસિડ જોવા મળે છે, જે લીવરને સ્વસ્થ રાખે છે. 19. સીધી જ્યોત પર પકાવેલી રોટલી પેટમાં ગેસ બનવાની સમસ્યાનું કારણ બને છે. જે લોકો પહેલાથી જ ગેસ્ટ્રિકની સમસ્યાથી પરેશાન છે, તેમને આ પ્રકારની રોટલી ખાવાથી દિવસભર પરેશાન રહેવું પડે છે. 20. આંબાના પાનમાં પોલિફેનોલ હોય છે, જે શરીરમાં રહેલા ફ્રી રેડિકલને ઘટાડવામાં મદદરૂપ થાય છે. 21. સંચળ અને અજમો પેટના દુખાવામાં ઉપયોગી છે. ખરેખર તે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોથી ભરપૂર છે, જે પેટના દુખાવામાં રાહત આપે છે. આ તમારા પેટમાં ડાયજેસ્ટિવ એન્ઝાઇમને વધારે છે અને પેટમાં દુખાવો અને સોજો ઘટાડે છે. 22. જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય તેમણે ગોળનું સેવન કરવું જોઈએ. 23. ગોળ ખાવાથી પીરિયડ્સના દુખાવામાં આરામ મળે છે. 24. અળસીના બીજમાં પોષક તત્વોની ભરમાર હોય છે. તે શરીરને મજબૂતી આપે છે. થાક અને નબળાઈ જેવી સમસ્યાઓથી પરેશાન છો તો અળસીના બીજનું પાવડર બનાવીને રોજ સેવન કરો. આનાથી શરીરમાં રક્તનું પ્રમાણ પણ વધે છે. 25. જો તમને મોડી રાત સુધી જાગવાના કારણે ડાર્ક સર્કલ થઈ ગયા હોય તો તે તમારી સુંદરતા બગાડી શકે છે. આવી સ્થિતિમાં તમારે દરરોજ રાત્રે સૂતા પહેલા હળદરના પાણીથી ચહેરો ધોવો જોઈએ. 26. દૂધીમાં ભરપૂર માત્રામાં ફાઇબર પણ જોવા મળે છે, જેના કારણે તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને તમે વધારે ખાવાથી બચી શકો છો. આ સાથે તે જંક ફૂડની લાલસાને પણ ઘટાડે છે. 27. દૂધીમાં ભરપૂર માત્રામાં પાણી હોય છે, જેના કારણે તેને પીવાથી તમે લાંબા સમય સુધી હાઇડ્રેટેડ રહે છે. બીજી બાજુ જો તમે લાંબા સમય સુધી હાઇડ્રેટેડ રહેશો તો તે તમારા ચયાપચયને ઝડપી બનાવે છે, જે કેલરી બર્ન કરવામાં મદદ કરે છે. 28. પિસ્તામાં પ્રોટીન અને ફાઇબરનું પ્રમાણ ઘણું હોય છે, જે ભૂખને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ સિવાય તેમાં કેલરીની માત્રા ઓછી હોવાથી તે વજન ઘટાડવામાં પણ મદદ કરે છે.
29. ઘરમાં પાણીમાં ફિનાઇલ નાખી તેનું પોતું કરવાથી માખીઓ નથી આવતી અને ઘર પણ સાફ રહે છે. 30. વરસાદમાં માખીઓને ઘરથી દૂર રાખવા માટે ફુદીનાનો છોડ અને લવંડરનો છોડ લગાવી શકો છો. આની ગંધ માખીઓને પસંદ નથી. 31. તજ પત્તાને સળગાવી તેનો ધુમાડો કરી તેને ઘરમાં ફેરવો. આનાથી પણ તમે માખીઓથી બચી શકો છો. 32. સંશોધનો અનુસાર અળસીના બીજમાં કેન્સર વિરોધી ગુણો જોવા મળે છે. તેનું સેવન કરવાથી સ્તન કેન્સરનું જોખમ ઘણા અંશે ઘટી જાય છે. કેન્સરથી બચવા માટે તમે તમારા આહારમાં અળસીના બીજ શામેલ કરી શકો છો. 33. ગેસની સમસ્યામાં આરોગ્ય નિષ્ણાતો દૂધ ન પીવાની સલાહ આપે છે. 34. ફેટી લીવરથી પીડિત દર્દીઓએ દૂધના સેવનથી દૂર રહેવું જોઈએ. 35. ઘણા સંશોધનો અનુસાર સીધી જ્યોત પર રોટલી પકવવાથી એક્રેલામાઇડ અને કાર્સિનોજેન્સ જેવા રસાયણો બહાર આવે છે. અભ્યાસ મુજબ કેન્સરનું જોખમ રહેલું છે. 36. વૃદ્ધાવસ્થાને રોકવા માટે નિયમિત વ્યાયામ કરો. ત્વચાને યુવાન બનાવવા અને શરીરને લવચીક બનાવવામાં મદદ કરે છે. 37. તમારી જાતને યુવાન રાખવા અને વૃદ્ધત્વને રોકવા માટે પૂરતી ઊંઘ લો. સારી ઊંઘ ત્વચાને સારી કરવામાં અને તેને સ્વસ્થ બનાવવામાં મદદ કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.